ટાટો જવાનું છે, ટાટો.
ચાલો, આવું છે મારી યાર, ટાટો આવું છે.
હા, ટાટો જવાનું છે. હાલો જાઓ પાપા, ટાટો લઈ જાઓ.
ટાટો જવાનું, ટાટો જવાનું.
ટાટો જા. હા હા, ટાટો જવાનું છે. મારે ઢીંગલું, ઢીંગલાને ખબર પડી ગઈ ટાટો જવાનું છે. ટાટો કહી દે, ટાટો કહી દે, ટાટો. હાલો હાલો પાપા તેડો. ચીક્કી. હમ તેરે પ્યાર મેં સારા આલમ ખો બેઠે હૈ, ખો બેઠે હૈ, તુમ કહેતે હો કે ऐसे પ્યાર કો ભૂલ જાઓ, ભૂલ જાઓ, હમ તેરે પ્યાર મેં સારા આલમ ખો બેઠે હૈ, ખો બેઠે હૈ. આની છે ને એક લાંબી રીલ બનાવી છે અને મૂકી છે, તો એ તમે શોર્ટ વિડીયોઝમાં જઈને જોજો. અહીં બેઠા બેઠા ગીત ગાવાનું મન થયું ને તો એક રીલ બનાવી નાખી. ચીક્કીને હારે બનાવી હતી, પણ એને પછી વચ્ચે રોવાનું ચાલુ કરી દીધું, તો એના પપ્પા એને દોડાવી સામે ચલાવીને લઈ આવ્યા થોડુંક રાઉન્ડ મરાવીને. અને અહીંયા મસ્ત ખેતર, અને અહીંયા બેઠા બેઠા હિંચકાની સામે આજે અંજવાળામાં મેં કીધું આને લઈ જઈએ ચાલવા માટે. ઓલા પણ છે ને રોડ છે, તો ત્યાંથી શું કહેવાય અવાજ આવતો હોય ગાડીના, તો બેકગ્રાઉન્ડમાં થોડોક નોઈઝ આવશે, બાકી આમ શાંતિ છે અહીંયા. આ હિંચકો છે ને, અહીંયા હિંચકવાની એટલી મજા આવે ને, થોડીક બેસવાની, થોડુંક ઠંડુ છે ને વાતાવરણ હમણાં, એટલે આ જગ્યા મળી રહી ખાલી. બાકી ઉનાળામાં સીધા એમ કહેતા હતા, અમે તો અહીંયા હતા નહીં, તો જગ્યા ન મળતી અહીંયા બેસવાની. આ જો હવે ભી પડશે એને અંદર બેસવાનું આવ્યું ને એટલે. હાલો હવે આમ થોડુંક જાય વોક કરવા, પછી ડિનર બનાવવાનું છે મમ્માને ઘરે જઈને. હમણાં બસ આવી જ લાઈફ છે, આખો દિવસ આને હાચવવાની, ડિનર બનાવવાનું, એને ખવડાવવાનું, એનું બનાવવાનું, એને નવડાવવાની, એનું ખાવાનું પીવાનું કરવાનું. થોડુંક કાઇન્ડ ઓફ મોનોટનસ લાઈફ થઈ જાય, એટલે વ્લોગ્સ બનાવવામાં એમ થાય કે શું બતાવવું બીજું તો નવું એમ, એટલે થોડાક સ્લો આવે છે વ્લોગ. કંઈક ઈચ્છા થાય ત્યારે બનાવી નાખીએ, એવું કંઈ એઝ સચ કંઈક નવું નવું કરતા રહીએ ને એવું કોઈ મન ન થાય.
હાલો.
એટલે આ ટાઈમ થોડોક ગ્રે ટાઈમ કહેવાય, મતલબ વિન્ટર, એટલે બહુ મજા ન આવે અંદરથી, કંઈક બહાર ન નીકળી શકીએ ઝટ દઈને, આને લઈને જવાની હોય એટલે એ બેન જ્યાં સુધી કોઓપરેટ કરે ત્યારે બહાર નીકળી શકીએ, બાકી એ ચાલુ જ હોય મારા બેનનું. પણ એને આમ અહીંયા સેટ થઈ ગયું છે, વાંધો નથી. ઓલા પણ જ ત્યાંથી ઇન્ડિયાથી અહીંયા આવીએ ને ત્યારે વાંધો ન આવે એમ હેલ્થમાં ને એમાં બીમાર ન પડે ઝટ દઈને. અહીંયા પોલ્યુશન એ ઓછું હોય કમ્પેરેટિવલી, લોકો ઓછા રહે એટલે.
હાલો હાલો.
ત્યાં થોડુંક બીમાર પડી જાય ઇન્ડિયા જાય ને એટલે વેધર અલગ હોય આખું અને પ્લસ ત્યાં આપણે ત્યાં થોડુંક ધુમાડો ને એવું વધારે રહે, વાહનો વધારે રહ્યા એટલે તો એના લીધેથી જલ્દીથી શરદી ને એવું થઈ જાય જઈએ ને એટલે તરત. હાલો હવે ઉપડીએ, આમ થોડાક વોક કરીએ. ઠંડા હાથ થઈ ગયા છે બપોરે. હાલો
પહેલા જ વારમાં ફૂસકું કર્યું તે
હાલો, જા, પાપા બોલાવે.
ઉતાવળ કરી લઈશ.
હાલો, ધીમે, સ્ટેબલ સ્ટેબલ સ્ટેબલ, બસ, વેરી ગુડ.
પગ હરખા માંડ. હા,
ચાલો, ડગી ડગી ડગી. હરખાઈ નહીં જવાનું બહુ.
હરખાઈ ગઈશ કે મને આવડ્યું કે નહીં.
હા, ધીમે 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 મારો વાલો, ધીમે ધીમે. વેરી ગુડ. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમત મારી નથણી ખોવાણી, કાના જડી હોય તો આલ, કાના જડી હોય. બહુ સ્પીડમાં ભાગ્યો. રાસ રમત મારી નથણી ખોવાણી, નાની નાની નથણી માહી ક્યાં?
કઈ બાજુ કઈ બાજુ જાવ તું?
નાની નાની નથણી ને માહી ચડેલા હીરા, નથણી આપો ને. વેરી ગુડ કાના, આવડી ગયું. હા, ધીરે ધીરે પરફેક્ટ આવડી જશે. નથણી આપો ને મારા સુભદ્રાના વીરા, મારા સુભદ્રાના વીરા, નાગર નંદજીના લાલ, નંદજીના.
ટીકડી ટીકડી ટીકડી.
આમ ટર્ન વયો છે.
પછી વળતા નથી આવડતું.
બસ.
જ્યાં જાય ત્યાં ગાડી જવા જ દે. નાગર લાલ
એ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
લગાડી.
દ્વારિકાનો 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 નાથ મારો રાજા રણછોડ.
પીવાઈ ગયું છે, હવે થાયકા હવે.
હવે ઊંઘ આવી છે. જાઓ પાપા પાસે જાઓ.
યા યા
સ્પીડ પકડે હો પછી. મોલો કાનાને ચાલતા આવડી ગયું છે ભાઈ. આગળ રહેજો બધા. આજે છ તારીખ છે, છ ડિસેમ્બર બે હજાર પચીસ. મારા કાનાને ચાલતા આવડી ગયું છે, મારા કાનાને ચાલતા આવડી ગયું. બસ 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 બસ, થાકી ગયા, થાકી ગયા.
હાલો બેજો બેજો બેજો.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી.
એ એ
દ્વારિકાનો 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 નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી, એણે મને માયા લગાડી.
ગયા ગયા.
હાલો, જય કાના કાળા પ્રભુ નટવર નંદલાલા.
જય ઉપરથી તાળી પડે.
આમ તાળી પડે. મોરું જય કાના.
જય કાના કાળા પ્રભુ જય.
આયા ને આરતી એવી ને જય કાના ગળામાં તે ઓલી ઘંટડી મંદિરમાં ઘંટડી હતી, મને કે ઈ દે ઈ દે. એના બા એના છે ને ત્યાં આ દીવાબત્તી કરતા ને તે બેહાડતા ને તે એના હાથમાં ટંકોરી આપી દીધી. એ કે ઈ દે લે. જય કાના કાળા આરતી આવતી હતી. હોશિયાર થઈ ગયો છે એટલો હોશિયાર મારો દીકરો. ચાલો ભાઈ, વેદાને ઠંડી ન લાગે એટલા માટે આ ગરમ ગરમ ઓઢવાનું મંગાવી લીધું છે. સ્ટ્રોલરમાં ફિટ થઈ જાય ને એવું. બહુ અઘરું હતું આને ફિટ કરવાનું, જોવું પડશે યુટ્યુબ ઉપર કેમ ઇઝીલી થાય. હા, એ નાખ્યા છે મેં. અહીં અહીં અહીં. હાલો, ગ્લવ્સ પહેરી લો વેદાબેન. ચાલો ચાલો, ઠંડી છે બહુ, હાથ ઠંડા ઠંડા થઈ જશે નહીતર. મેચિંગ મેચિંગ ગ્લવ્સ છે તારા. હમ જો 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 જો, એટલી ભી પડે ને અંદરથી નાખીને પહેરાવાનો હોય પણ અમને ભૂલાઈ જાય છે.
હાલો હાલો હાલો.
ટાટો. હવે એને એટલી મજા આવશે ને. એઝ યુઝ્યુઅલ બહાર કાઢીને એટલે એને એટલી ખુશ થઈ જાય કે હવે બહાર લઈ જઈશ, બહાર લઈ જઈશ. ઘરે આવીને તે દિવસે અમે ઇન્ડિયન સ્ટોરમાંથી જે લીલા ચણા લીધા હતા ને એ અત્યારે કાઢ્યા, ફ્રોઝન હતા એ, અને પછી ઓવનમાં ગરમ કર્યા. તો જો આવા છે અંદરથી, ખબર નહીં કેવાક લાગે. હમ પોપટા જેવા જ છે, મસ્ત. હમ આગી રહેજે, ગરમ છે બાપા, પડી જાહે. બળે હવે ગોલી થતી જાય છે ને. એ મુક વેદા નાઈન શાચી પડીશ.
શું છે તારે? એની જ લેવું છું. Very good. શાતસી, જેટલું બેગમાં છે ને બધું બહાર ફગવે છે. જો, આ બેનના કારનામાં આવા આવા વધતા જાય છે હવે. ઓય ઓય, આમ જોતો, મારી સામે જોતો, મમ્માની સામે જોતો. મોજું પકડી લીધું છે. ઓય વેદા, શું કરશો તું? મારો વાળ વળે છે. તો તારા હોય ને,
ઓળી દે દીકા. ના ના, મમ્માને ગૂંથી દે, ચોટલો લઈ દે મસ્તીનો.
તારા હોય ને ટોપાડે. તારે કોણે શીખવાડ્યું છે આવું?
હા,
આમ પોરા એ બા
લઈ લે લઈ લે. હા બસ, તાણ તાણ
ટોપાડે. આમ જો તો, એ બા, આશ, મારે નથી ઓળવો.
તાણ દે આપણે. ગૂંથી નાખ મસ્ત, તેલ નાખ દે મમ્મા, જા.
તારું ઓળ, તારા માથામાં ઓળ. જા, વાળ આવી ગયા દીકા તારે. તું ઓળ, તાર માથામાં ઓળ. હાશ, નથી ઓળવા તું બેસ ને દોઢી બાય. બહુ બધું આવડી ગયું છે. હમ જોતો જોતો વખત નહીં થાય, નકરું ઓળા કરશે એમ. શું માં નથી ઓળવા, મારા માથામાં નાખતી જ નહીં. બે બેવું ન હોય એક. કેવી રમત રમે છે! મને પહેરાવી ક્યાંક, પછી મેં ક્લેપ ક્લેપ કર્યું ને પછી એને પહેરાવી તો એ ક્લેપ ક્લેપ કરવા માંડી. Very good.
લાવ મારી વારી, મારી વારી.
જોજે, હમણાં ક્લેપ કરશે.
હાલ તારી વારી. વાહ, તાલી પર ક્લેપ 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 ક્લેપ. હા,
ભમ.
વાવ, ક્રિસમસ ટ્રી જેવું છે ટોપી પણ.